ઉદના રસ્તા નવા રોડ પરથી આરોપી જબ અબ્દુલ જબ્બાર શેખની ધરપકડ કરવામાં આવ્યો હતો આરોપી કતારગામ પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હતો હાલમાં ધરપકડ કરાયેલા આરોપી અને તેના સાથીઓ હમીદ આશીફ અને શરીફ ઉર્ફે અજુએ રિક્ષા લઈને પોકેટમારીનો ગુનો કરવા નીકળેલા હતા તે દિવસે સવારે આઠ વાગ્યા સુધીમાં તેઓએ કતારગામ ગજેરા સર્કલ નજીકથી ફરિયાદી રણછોડભાઈને રિક્ષામાં વેસાડ્યા હતા અને ભાડું નક્કી કર્યું હતું ત્યારબાદ ચાલતી રિક્ષામાં જ તેઓએ ધક્કામુક્કી કરી ફરિયાદીનું ધ્યાન ચૂકવી અને તેમના પેન્ટમાં ખિસ્સામાંથી હાલમાં ધરપકડ થયેલા આરોપીઓ રોકડા રૂપિયા પચીસ હજાર ચોરી કરી લીધા હતા આ ગુનામાં ત્રણ આરોપીઓ પહેલેથી જ ધરપકડ થઈ ચૂક્યા છે જ્યારે હાલનો આરોપી પોતાના ધરપકડથી બચવા માટે નંદુરબાર મહારાષ્ટ્ર ભાગી ગયો હતો ત્યાં હાલમાં સુરત શહેરમાં આવ્યો હતો તેવી માહિતી મળતાં જ ઉદના રસ્તા પાસેથી ધરપકડ કરવામાં આવી છે